ગઈકાલે તારીખ 18 નવેમ્બર 2025ના રોજ Rajkot વન વિભાગના ધ્યાને આવેલું હતું કે Rajkot શહેરની અંદર આવેલ ખેતલા બાપાના મંદિરે કોમન સેન્ડ બોવા, કે જે રસેલ સેન્ડ બોવાના નામે પણ ઓળખાય છે, એ પ્રજાતિના 50થી વધારે સાપ કોઈ એક મંદિરમાં રાખવામાં આવેલા છે. તો આ બાબતને ધ્યાને લઈને વન વિભાગે ટીમ બનાવીને તે સ્થળ ઉપર તપાસણી કરતા ત્યાંથી 52 જેટલા સેન્ડબોવા સાપ મળી આવેલા હતા. આ સેન્ડબોવા કે જે સ્થાનિક ભાષામાં ભંફોડી તરીકે ઓળખવામાં આવે છે અને આ સાપ એ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ 1972 હેઠળ શિડ્યુલ 2માં સંરક્ષિત છે. એને કાયદાકીય સંરક્ષણ મળેલું હોવાથી તેને કોઈ બંધક સ્થિતિમાં રાખી શકાતા નથી હોતા. આ બાબતે Rajkot વન વિભાગ હેઠળની Rajkot ઉત્તર રેન્જ દ્વારા આનો ગુનો નોંધવામાં આવેલો છે તથા એ ગુનામાં વન્ય પ્રાણી સંરક્ષણ ધારાની કલમોનો ભંગ થાય છે તે બાબતે જે મંદિરના મહંત જે હતા શ્રી મનુભાઈ દુધરેજિયા, તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. તેઓની પૂછપરછ, પ્રાથમિક પૂછપરછમાં એ બાબતો સામે આવેલી હતી કે ખેતલા બાપાનું મંદિર ધાર્મિક રીતે સાપ સાથે જોડાયેલું છે અને ધાર્મિક આસ્થાના કારણે જ્યારે કોમન સેન્ડબોવા સાપ મળતા તો તેને ત્યાં રાખવામાં આવતા હતા અને ત્યાં કોઈ તસ્કરી થતી હોય કે એનો કોઈ બીજો ઉપયોગ થતો હોય એવી કોઈ બાબતો ધ્યાનમાં આવે. ખાસ કરીને હું એ કહેવા માગીશ કે વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ કોઈ પણ વાઇલ્ડ લાઈફને આ રીતે પકડીને રાખવી કે તેને એનું ઉત્પીડન કરવું એ એને ગુના છે અને એ નિયમોની વિરુદ્ધ છે. ઘણીવાર અંધશ્રદ્ધામાં ક્યારેક ક્યારેક નિયમો અને જોગવાઈઓના જાણકારીના અભાવે પણ લોકો અલગ અલગ વાઇલ્ડ લાઈફ છે, જેમ કે સાપ છે અને કાચબા છે, પોપટ છે, એને પોતાના ઘરે મંદિરોમાં કે અલગ અલગ જગ્યાએ રાખતા હોય છે. તો આવું રાખીને કાયદાકીય જે ગૂંચવણમાં ન પડતા તેઓ વન વિભાગને સહકાર આપે અને આવી કોઈ બાબત ધ્યાનમાં આવે તો એ પણ વન વિભાગના ધ્યાને મૂકે એવી મારી અપીલ છે. ચોક્કસથી અમને અલગ અલગ જગ્યાએથી જે માહિતી મળી રહી છે, અલગ અલગ પ્રાણીઓની વખતો વખત જ્યારે પણ માહિતી મળે છે ત્યારે એ બાબતની સ્થળ તપાસ કરીને વન્યજીવનું સંરક્ષણ સર્વોચ્ચ રીતે થાય એ પ્રાયોરિટી સાથે વન વિભાગ કાર્ય કરે છે. વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ હેઠળ જે પ્રાણીઓ શિડ્યુલ 1માં સંરક્ષિત છે તેમાં 3 વર્ષથી 7 વર્ષ સુધીની જે સજા છે અને બિન જામીનપાત્ર ગુનો છે. જ્યારે શિડ્યુલ 2ના જે પ્રાણીઓ છે તેમાં 6 મહિના સુધીની સજાની જોગવાઈ છે. શિડ્યુલ 1ના પ્રાણીઓમાં 1 લાખ રૂપિયા સુધીના દંડની પણ જોગવાઈ છે. તો જ્યારે આવું એક કાયદાકીય સંરક્ષણ મળેલું છે, તો લોકો પણ વન્યજીવોના સંરક્ષણમાં સહકાર આપે તે અપેક્ષિત છે. આમાં જે ગુનો નોંધવામાં આવેલો છે તેમાં ખાસ કરીને આ સાપો છે તે કોઈ ઇલીગલ સોર્સથી કેવી રીતે આપવામાં મીન્સ લાવવામાં આવેલા કે નથી એ બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરીશું અને જો બીજા કોઈ લોકો પણ જો આમાં ઇન્વોલ્વ હશે તો તેઓ સામે પણ ગુનો નોંધીને આગળની કાર્યવાહી. તેઓને જે આ ગુનો જે છે એ માંડવાળપાત્ર ગુનો છે, એટલે તેઓનો આ બાબતે તેઓનો જવાબ લઈને તેમને હાલ જામીન ઉપર મુક્ત કરેલા છે, પરંતુ એમાં ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરીને જો જરૂરિયાત જો જણાય તો એમને ફરીથી પણ પૂછપરછ માટે લાવીને જે દંડકીય કાર્યવાહી છે એ કરવામાં આવશે. આ બાબત જ્યારે અલગ અલગ માધ્યમો દ્વારા વન વિભાગના ધ્યાન ઉપર આવી તો તેનું તરત જ સંજ્ઞાન લઈને વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી છે. સ્થાનિક જે પૂછપરછમાં એવું જ ધ્યાનમાં આવેલું છે કે લોકો જે આ સાપ સાથે ધાર્મિક આસ્થાથી જોડાયેલા હતા, તો તેમના ધ્યાને જ્યારે આ સાપ આવે તો ત્યાં મંદિર ઉપર લોકો મૂકી જતા હતા અને જે ત્યાંના મહંત છે એ પણ સ્નેક હેન્ડલિંગમાં જાણકાર હોવાનું આ પ્રાથમિક તપાસમાં ધ્યાને આવેલું છે.